મારું નામ કિશોરભાઈ જે દાદલ, એપીએમસી ચેરમેન, રાણપુર. આજે સત્તર તારીખે રાણપુરમાં C C I દ્વારા ખરીદીનો પ્રારંભ થયો છે. હું સમજુ છું ત્યાં સુધી સૌરાષ્ટ્રમાં શરૂઆતમાં સૌરાષ્ટ્ર આખા સૌરાષ્ટ્રમાં પહેલાં રાણપુર મુકામે C C I ખરીદી ચાલુ કરી છે. અહીંથી આજ મુહૂર્ત થયું છે. રાણપુરની અંદર ખેડૂતોએ જે રજિસ્ટ્રેશન કરાવ્યું છે એમાં વારા પ્રમાણે ખેડૂતો જે કહે છે એ તારીખ લઈ અને C C I ખરીદી કરશે. લગભગ હું સમજુ છું ત્યાં સુધી રોજ સાતક હજાર મણ કપાસની ખરીદી થશે એવું સાહેબો પાસે મારે આ ચર્ચા થતાં મને જાણવા મળ્યું છે અને ખૂબ ઉત્સાહભેર આજ ખેડૂતોએ ભાગ લીધો છે અને અમારી આખી બોડી અહીંયા હાજર રહી અને આજ શરૂઆત કરાવી છે. સીસીઆઈએ જે કપાસના ભાવ બાંધ્યા છે એ સોળસો ને બાર રૂપિયાની ભાવથી ખરીદી C C I કરશે.